આવી ગયા છે.
યુટ્યુબર છું.
હું લેતી લઉં, હીચી લઉં.
કોને કોને ઈટી
ગમે નહીં એટલું.
તમને.
ફેમિલી પરવીન છે કે બહુ જ બોલા છે. જય માતાજી બધાને. અમારે સવાર સવારમાં વરસાદ આવી ગયો, હજી આવે જ છે. બા શું કરો?
હા, તો હું તો આજે સાહેબ જઈ આવી ને સાહેબ મેં આવે તો કોઈ ગોદડું કોઈ ના.
હા, ગોદડું ધોવા
હા હો ભાઈ, વરસાદના પાણીનું સારું થઈ જાય.
પણ માંદા પડશો ઈ.
તો ભલે જાતા.
પેલા એટલા વરસાદમાં નાયા થતી માંદા પીડા,
ના ના, એનું
થોડાક નાયા થા ને. હવે તો વરસાદ રહી ગયા માં, એટલું પાણી ભરી લીધું કાવા.
હા, ગોદડું કોઈ નાખે, ગોદડું કોરે પગનો પાણો આપતો હોય.
હા, વરસાદ રહી ગયો છે ને હવે મસ્ત તૈયાર થઈ જશે ને ભરીને જાગી જશે કા.
હા, જાગી ગયા છે, જાગી ગયા ને. આમ જો, હા, એને મેકવાઈ જવાનું છે, જાગી ગયો છો ભાઈ ને.
મૂકો આવશે ને અમને.
હર હર મહાદેવ બધાને. તો આપણે છે ને ભાઈ સવારમાં ઊભા નહોતા છે ને, એ પહેલાં છે ને આપણે વિડીયો શરૂ કરી દીધેલો હતો. બોલો, મેં ફોનમાં જોયું ને, મેં કીધું કટકો મારેલો હોય કે નહીં મારેલો, તો છે ને આમને છે ને વિડીયો શરૂ કરી દીધેલો હતો ને. એને છે ને અત્યારે જવું છે સપ્તાહ સાંભળવા કાં.
હા, તો મને અને બાને મૂકી જાઓ.
તો ફટાફટ છે ને આવડાને મેક જેવી ને મારે છે ને ભાઈ ગામમાં થોડુંક વસ્તુ લેવાનું છે એ લઈ આવીએ. ને સવારમાં સવારમાં છે ને હજી મોઢું જ ધોયું છે, નાહ્યો નહીં, હજી મારે નાહવાનું છે, શેમ્પુ લાવવાના છે ને આપણે છે ને ફટાફટ મેક આવીએ.
આ કીવોના હુતા ઊભા ને થતા, હજી બા વાટે ઊભા. કીવોના બા એમ કે હાલો હાલો, પણ આ જાગે તો થાય ને.
એ બધી થોડું થોડું છે ને એડજસ્ટ કરવું પડે, કારણ કે ભાઈ મોડા લગન જાગતા હોય કે એટલે સૂતા હોય. તો આપણે છે ને મેક જઈએ. ચાલો ફેમિલી, તો મસ્ત મસ્ત છે ને સ્નાન કરી નાખ્યું છે ને આપણે છે ને મેકવા જવાના હતા. મેક્યા પછી ને હવે જવું છે ભોળાનાથે પગે લાગવા, કારણ કે છે ને આજે આ ગાડી લઈને જવું પડશે, કારણ કે આપણે છે ને આ ગાડી લઈને જતા ન હોય, પણ આજ છે ને મોટા ભાઈ ગાડી લઈને વૈયા ગયા છે, એટલે છે ને આ ગાડી લઈને જવું પડશે. તો ફટાફટ જઈએ. ફેમિલી, દર્શન કરી લીધા મસ્ત મસ્ત. ને અત્યારે દરિયો ફૂલ ભર્યો છે, તો દરિયો ભર્યો હોય ને એવા કેવું થતું હોય ને એ તમને બતાવું. વાહ, કેમ હજી તો આ કાંઈ નથી, બહુ અદ્ભુત અદ્ભુત એવા ઉફાળા મારતો હોય એવું. કેમ ભર્યું છે ને, ભર્યું હોય ને એટલે અંદર છે ને ગેસ થાય, ગેસ થાય ને એટલે ફૂંક મારે. આમ જો, ઓહો હો હો, કેમ હત્યા નહીં હો ભાઈ. ને દરિયામાં છે ને વરસાદ ને એવું વધારે વધારે પડતું હોય ને એટલે છે ને આવી રીતના વધારે થાય છે.
દરિયો છે ને અત્યારે ગાંડો તૂર થઈ ગયેલો છે, કારણ કે દરિયાની અંદર વરસાદ ને એવું બધું પડતું હોય એટલે છે ને આવું થતું હોય. ને અત્યારે છે ને ટપ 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 ચાલુ થઈ ગયો છે વરસાદ. અત્યારે વરસાદ આવવા માંડ્યો છે, તો હવે છે ને ફટાફટ ભાગી ઘેરે. આ ભાઈને તો ભાઈ ફરાળ કરવું છે ને આપણે છે ને દર્શન કરીને વી આવે છે ને આ ભાઈને છે ને ફરાળ કરવું છે.
આ ફળે છે, આ ફળા છે, આ ફળા છે,
હે ફરાળ છે ફરાળ. ને આ છે ને ભાઈ દરિયો છે ને બહુ ગાંડો ચલો હતો, કારણ કે ભડાકા થતા. અત્યારે છે ને મસ્ત મસ્ત ફરાળ કરી લઈ. તમે બધે જોયું હશે, કારણ કે છે ને દરિયો ફૂલે ફૂલ ઉધાન છોલો હતો.
ફળાઈ જશે, ફળાઈ જશે.
હા
હા, ફળાઈ જશે.
હા, આ ભાઈ નહોતો આવ્યો આજ ઈ ભાઈ નહોતો આવ્યો, પણ એ ભાઈ છે ને તોય ફાંકા મારે.
તાતા
તો ભાઈ છે ને ફરાળ કરી લઈએ.
તાતા તાતા.
ફેમિલી તો આપણા યુટ્યુબર છે ને આવી ગયા છે.
યુટ્યુબર છું.
સવારમાં ભાઈ વિડીયો ચાલુ કર્યો એને. મેં એમ તો પહેલાં છે ને કીધું, મેં કીધું હવે છે ને મારે વિડીયો બહુ બનાવવાના નથી, તારે જ બનાવવાના છે. એટલે સવારમાં મેં છે ને એને પહેલાં કાલ મેં કીધું કે તું છે ને સવારમાં ઊભી થાય ને એટલે વિડીયો ચાલુ કરી દેવાનો. તો એને છે ને આજમાં વગ્ગા વગ્ગા છે ને કેટલા સમય પછી આ છે ને ફર્સ્ટ વાર ફોન હાથમાં પકડ્યો. પહેલી વાર છે ને એની આવી રીતનો ફોન હાથમાં રાખ્યો તો એ શરમ કેટલી લાગતી એને. મેં બટકા એને ઉતરેલા હતા ને મેં જોયા, બહુ શરમ લાગતી. એને જવાનું હતું સપ્તાહ સાંભળવા, એટલા માટે છે ને મેં હાથમાં ફોન લીધો. હવે છે ને મારે આજમાં હાથમાં ફોન પકડવાનો જ નહોતો. એટલે છે ને એ 3 વાગ્યે તો ઠેક આવી છે, અત્યારે 3 વાગી જાય, એ 3 વાગ્યે તો આવી છે. તો હું કહું આ વિડીયો છે ને આખો ઉતરશે નહીં, એટલે છે ને હું ઉતારું. ને પછી છે ને એ ફોન હારે નહોતી લઈ ગઈ, ફોન મારી પાસે હતો. તો કેમ લાગે, હાલ છે કે નહીં હાલે? તમે ભાઈ છે ને હાલમાં થોડાક જમણ પ્રેક્ટિસ ચાલુ હોય એટલે છે ને આડી હવળી બહુ કોમેન્ટ ન કરતા. તમે ખાસ કરીને કહી દેજો કે કેમ લાગે, હાલ છે કે નહીં હાલે. કા ને હજી છે ને આને સપ્તાહ સાંભળવા જવાની જવાના ને
હા, જોવા જવાનું છે.
હજી એને જોવા જવાની. બોલો.
રામનો જન્મ થાય એ જોવા જવું પડે.
હા ભાઈ, અમારા ગામમાં સપ્તાહ રાખી છે ને એટલે હણમાં રામનો જન્મ થવાનો છે આજમાં, એટલે એને જોવા જવાની. હા ફેમિલી અત્યારે છે ને મારા બા આવ્યા છે સપ્તાહ સાંભળી. હે બા?
તો અત્યાર ન આવે તો શું કરું? તોય જો ને આવીને ખાંડ પલાવ્યું
હા ભાઈ અત્યારે આવ્યા છે ને મારા બા છે ને ભાઈ રામને લગ્ન કરવા રહેલા હતા. હવે કોને ખબર રામને પરણાવ્યા હોય કે ન પરણાવ્યા હોય.
પણ લેટ પણ અમને પણ આવ્યા નહીં.
હે નહોતા પરણાવ્યા
નહીં, હવે વહી આવ્યા ના લેટ નહોતી તે વા
તો પરણાવી ન હોય બા કેમ?
વહેલા ઘેરે તો આવવું જ પડે. પછી
આને તો નહોતા પરણાવવા, પણ તમારે નહોતા પરણાવવા.
મારે રહેવું છું પણ પછી લેટ વહી ગઈ, નકર કામ થઈ જત વહેલા હેઠ.
હા
પછી હંધું બંધ રાખ્યું ઘડી.
લેટ વી ગઈ.
હા, 5 વાગ્યા ત્યાં વહી ગઈ
હા ભાઈ લેટ વી જાય ને અમારે છે ને ક્યારેક ક્યારેક લેટ બહુ કરવા મળે અમારા ગામની અંદર, એટલે બહુ લોચા ચડી જાય, બધું બખડી નાખ્યું. કોની મારા બાનો રંગ વેખી નાખ્યો આખો.
બધું.
હા બા
મારો તો હું ભાઈ પણ હંધાઈ માણસનો રંગ વિખાઈ જાય ને
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને સાંજનું ટાણું થઈ ગયું છે ને. અહીં જો ભાઈ ભેંસો દોવા મળ્યું છે.
ભાઈ. ભેંસ બહુ કઠણ છે ને કે દોવાતી ને મારથી એટલી કે બે હાથે કારક દઉં, કારક આમ દઉં, કારક આમ દઉં, કારક પછી થાકી જાવ તો બે હાથે હેડી પડવા મળે.
હા હા દોવાતી નહીં એક એવું હોય જે ભાઈ ચીરુડ ચીરુડ હેડું ફૂટવા માંડી છે.
હા
મારે છે ને જવું છે ભેંસો હાટું ડોડા વાટવા. હા બા હા
હા, નીરવું તો પડશે, આજ વરસાદ બહુ આવ્યો.
હા, કેમ કે છે ને આખો દી આ ટપટપ્યું હતું કે એટલે કંઈ વહેલા વાઢેલા નહોતા. તો અત્યારે છે ને થોડા ઘણા છે ને વાઢી આવી બે નીંદના, એક નીંદ અત્યારે કરશું, એક નીંદ સવારમાં કરશું. અત્યારે ભાઈ ખેતરમાં આવીને તો આમ હટે નહીં, કેમ લાગે? ડુંડા તો પથ્થારો પડી જાય, પાળા પડી જાય ડુંડાના, પુષ્કળ બાજરી ઉતરવાની હે વાણ. એમ તો એટલા ડોડા વાઢી લીધા છે આપણે. ના છે ને એક ભાઈ દોવાજી છે, જો આ ભાઈ છે ને દોવાજી છે, આ છે ને પછી કજાડી બહુ ભાઈ. ના છે ને આ ભાઈ ભોરીને દોવાનું ચાલુ કરી દીધું છે. ને આપણે ભાઈ સિસ્ટમ કેવી છે જો ભાઈ, ખાણ દેવું પડે હારવાય તો જ ખેડું ફોડવા દે, કે ખેડું ફૂટે નહીં. હા બા,
પારું વગરનું તે હોય ને ભાઈ, ઓલી તોડાવે
કારણ કે છે ને એક એનું પારોડું છે એની, આનું હતું એ તો ગુજરી ગયું છે. ને એક છે ને એના મારા ભાઈને એને છે ને પૈસા ગણી લીધા ખબર.
હવે તો પછી કેટલા મોઢા મારે હાંસવા.
હા, મારા બાને છે ને ભાઈ પીડા વધી જતી એટલે આપી દીધી.
ફેમિલી તો મારા બાને છે ને મોરસની અંદર કંઈક ભળી ગયું ને તે ગોતે છે. કા બા
હવે કીડિયું હોય ભાઈ, કીડિયું
કીડિયું છે?
અહીં તો અહીં તો આમાં અહીંયા તો આમાં તો કેટલું કાળું કાળું દેખાય.
હોય ને ધનેડા છે ને આપણને ગમે તેના ઘઉં હોય ને તે ઘઉં પડ્યા લાટ મોરસની બાસકા પાસે
એમાં એવું છે સમેજ જેટલું વસ્તુ મળ્યું કે એમાં કાંઈ વસ્તુ અમે વેચતા નથી. એમાં છે ને ઘઉંનો ભડકો કરીને માલને ખવડાવી, પણ એમાં એવું છે કે પીડું લૂલું હોય ને તો એમાં ધનેડા ચડી જાય. ધનેડા છે ને ઘઉંમાં સડતા સડતા મોરસમાં સડી ગયા છે.
આમાં સડી મોરસની બાસકો પડ્યો
એ મારા બા છે ને અત્યારે સારું કરે છે.
તમે શું કરો ભાઈ?
અમે જઈ.
હા ભાઈ, એ ભાઈ તો થાય
અહીં ભાઈ હાલીને જાય મોરસ બેન.
આ ઝલ્લું છે મને કવાડો મારે આમ જો.
તો આડો મારી લે, તને કાપી ને
હા, કોને કવાડો મારે હે ઝલ્લું?
એ તો કાપી નાખ્યો, ધ્યાન રાખ,
કોને કવાડો મારે?
એ ધ્યાન રાખ દો પાછી કાપી નાખશે તને.
કોને એમ કાપી નાખે?
હા કાં દેલું તું તો ઈટી લે ને,
હા, હું લખી લઉં, લીખી લઉં.
હે કોને કોને ઈટી લે?
ગમે એને ઈટી લો, ગમે એને ઈટી લો કે તો.
તમને ગમે ના હતી લઉં.
ફેમિલી પરવીન છે કે બહુ જ ગોલા છે?
હા હું ગોલો છું, બહુ ગોલો છું.
મોર સારી થઈ ગઈ બા.
હા હો ભાઈ, હવે મોરસ તો હારી થાય ને, કેવાની હારી કરતી હતી.
હજી આમાં તક તક છે ને તબક્યું છે.
તબકતા તો હોય જ તે. હવે છે ને કે જે દાણા પાસે ઘઉં પાસે મોરસનું બાસકું નહીં મેકવાનું. હા
હા,
જો અહીંયા છે ને મોરસના બાસકા હોય, માણા કિલો કિલો લાવતા હોય, અહીંયા બાસકા ભર્યા હોય અમારે ઘેરે,
હા, તો પછી ઘડીએ ઘડીએ કોણ લેવા જાય ભાઈ ચા મોરસ? હે હા, 10 કિલા 15 કિલા જે આવે.
કટ્ટો લાવીને આવવાનું. હા એમ
અમારા બાનું આવું જ ખાતું હોય, ધનેડા સડાઈ દીધેલા હોય, કંઈક નું કંઈક હોય જ.
ફેમિલી તો અહીંયા છે ને મસ્ત મસ્ત ભાઈ વાયલાનું શાક બની ગયું છે ને આપણે છે ને વાયક જમાડી દીધી છે ને હવે છે ને જમી લેવું છે. ને અહીં તો ભાઈ છે ને મારા બાની છે ને ઓળો ને એવું ખાય છે. ને મારા બાને છે ને આ ભાઈ ખાસિયતની વાત કરી દઉં, મારા બા હાટું છે ને આપણે શાક બનાવીને તો મોળું લઈ ને આ છે ને એ મરચું ખાય. બોલો
મરચું પણ આ મોટા મરચા હોય ને ભાઈ તીખા ન હોય, અમારે ખબર જ હોય.
ભોલરી મરચું લીધું કારણ કે મોળું લાગે કે એટલે એને એ લીધું. ને આપણે ભેજો ત્યાં આને કહેવામાં આવે કેપ્સ્યુલ.
હા,
મને ખબર એમ.
એટલે તીખા આવે ને એટલે કેપ્સ્યુલ કહેવામાં આવે. આપણને છે ને ભાઈ મજા આવે. હું તો અત્યારે છે ને ભાઈ જમી લઈએ. જમી લઈએ. અહીં ભાઈ કપડાં સકલાવાનું ચાલુ થઈ ગયું છે.
અત્યારે હકેલ નાખવાની, આખો દી ધોયેલા ફૂકાતા તો હોય.
હા, આ હુકાય ને?
હે,
આ વરસાદ આવતો હતી હુકાઈ ગયા.
હા, આ તો ફૂકાઈ જાય.
તો ભાઈ હે ને એ કપડાં હકલાવાનું ચાલુ કરી દીધું છે ને આ છે ને એના વિડીયો બનાવ્યો. કાં કેમ લાગે?
હા, કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો.
વાહ વાહ, કોમેન્ટ કરી દેજો ભાઈ. કાં તો હવે તું બનાવે કે?
હા, આવડે.
એ તો આવડી જાય, કોઈને આવડતું ન હોય. પણ ભાઈ આજનો વિડીયો છે ને તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને આગલા વિડીયો ક્યારેક ક્યારેક બનાવવા દેશું આપણે, તો તમે એ પણ કોમેન્ટ કરી દેજો બનાવે કે ન બનાવે. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.